સુરતમાં પોલીસ દ્વારા આજે જે વાહન ચાલકો હેલ્મેટ પહેરતા નથી તેવા વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપીને હેલ્મેટ પહેરવા માટે સમજણ આપવામાં આવી હતી. પોલીસના ઉચ્ચ અધિકારીઓ જાતે રોડ પર ઉતર્યા હતા અને લોકોને હેલ્મેટ પહેરવાના ફાયદા સમજાવી લોકોને હેલ્મેટ પહેરવા સમજણ આપી હતી. સુરત શહેરમાં પોલીસ દ્વારા હેલ્મેટ અંગેની જનજાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે અને આજે પોલીસ દ્વારા જે વાહન ચાલકો હેલ્મેટ પહેરતા નથી તેઓને ગુલાબનું ફૂલ આપીને હેલ્મેટ પહેરવા અપીલ કરવામાં આવી હતી અને પોલીસ દ્વારા વિવિધ બેનરો સાથે વાહન ચાલકોને હેલ્મેટ પહેરવાના ફાયદા જણાવી લોકોને હેલ્મેટ પહેરવા સમજ આપવામાં આવી હતી. આ જનજાગૃતિ અભિયાનમાં એસીપી, ડીસીપી સહિતના પોલીસના ઉચ્ચ અધિકારીઓ જોડાયા હતા. એસીપી એ એમ પરમારે જણાવ્યું હતું કે આજથી પિસ્તાળીસ દિવસ સુધી ટ્રાફિક કેમ્પેઇન અને એન્ફોર્સમેન્ટનો સંયુક્ત કાર્યક્રમ બનાવવામાં આવ્યો છે, જે મુજબ આજે સૌપ્રથમ અમે અલગ અલગ ટીમો બનાવીને રોડ પર જે લોકો હેલ્મેટ પહેરતા નથી તે લોકોને હેલ્મેટનું મહત્વ સમજાવી રહ્યા છે અને જે રોંગ સાઈડમાં લોકો આવે છે તેમના વિરુદ્ધમાં એફઆઈઆર જેવા સખત પગલાં લેનાર છે અને ત્યારબાદ સ્કૂલ, કોલેજ અને ઔદ્યોગિક એકમોમાં જઈને હેલ્મેટ પહેરવા અંગેની જાગૃતિ કેમ્પેઇન ચલાવવામાં આવશે. અને આજે પ્રથમ દિવસ દિવસ હોવાથી લોકોને ગુલાબનું ફૂલ આપીને જે લોકો હેલ્મેટ પહેરતા ન હોય તેઓને હેલ્મેટ પહેરવા માટે સમજાવવામાં આવ્યા હતા. હેલ્મેટ પહેરવાની થી તમે દંડથી પણ બચશો અને સાથે જીવનની રક્ષા પણ થશે તેવી સમજણ પણ આપવામાં આવી હતી.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના સૂચના અને જેસીપી શ્રી ટ્રાફિક સાહેબ તથા ડીસીપી શ્રી ટ્રાફિક સાહેબ નાઓના માર્ગદર્શન મુજબ આજ રોજ અમે હેલ્મેટ નહીં પહેરનાર ઈસમોની વિરુદ્ધમાં હેલ્મેટ નહીં પહેરનાર ઈસમોને અમે સમજાવી રહેલ છીએ. ફૂલ આપીને એ લોકોને તેમના જીવનનું મહત્વ સમજાવી રહેલ છીએ અને જે એક્સિડન્ટના અને ફેટલ અકસ્માતના આંકડાઓ છે કે જેમાં હેડ ઇન્જરી થયેલી હોય છે, એવા આંકડાઓ તે લોકોને બતાવી અને એનું મહત્વ સમજાવીએ છીએ. ત્યાર પછી આવતા સમયમાં અમે સ્કૂલ, કોલેજ અને ઔદ્યોગિક એકમોમાં જઈ અને ત્યાં પણ લોકોને આ બાબતનું કેમ્પેનિંગ કરનાર છીએ અને સાથે સાથે અમે એન્ફોર્સમેન્ટ પણ કરનાર છીએ. રોંગ સાઈડમાં જે લોકો આવી રહેલ છે એ લોકોના વિરુદ્ધમાં તો અમે એફઆઈઆર જેવા સખ્ત પગલાં ઉપાડનાર છીએ.
ગુલાબ આપવામાં આવ્યા છે, શું કહેશો?
જે શરૂઆતનો તબક્કો છે એટલે અમે એ લોકોને કેમ્પેન કરવા માંગીએ છીએ, સંદેશ આપવા માંગીએ છીએ અને ત્યાર પછી અમે દંડાત્મક કાર્યવાહીનું સખત પગલું પણ ભરનાર છીએ, એનો મેસેજ આપવા માંગીએ છીએ.